લા એ યોમલા.
હા.
અલા તને ખબર?
હા.
આ ગોમમાં રોગ આયો.
હું નો?
અલ્યા એ પેલો શીસરિયો રોગ આયો હો, મારી મારી છે.
શીસરો રોગ?
શીસરિયા રોગ.
શીસરિયા રોગ?
શીસરિયા રોગ. તું બેસ.
કોનો આવ્યો કાકા?
તું બેસ, તું બેસ, તને બધી વાત કહું, બેસ.
હા, શીસરિયા રોગ ને મને કોઈ ખબર નહીં પડતી કાકા.
તને ખબર? આ શીસરિયા રોગ આવ્યો હે ને ગોમમાં, આ પેલો કચરો રહ્યો ને કચરો.
ઓહો ઓહો, કચરો કાકો.
એ હા, એના હા ને રોગ થયો રોગ. હું થયું એને ખબર હે?
હા.
કોને એને શેરવાનું થઈ ગયું, મેલેરિયા થઈ ગયો, કમરી થઈ ગઈ.
આ હા હા આ હા હા. ઓ બાપ.
તમે જોવો તો હાય હાય સોમલા, તું જોવો તો એને જેવો રોગ થયો.
હાય હાય.
તે હું તો તાત ગાલી ઊભો થઈ અને મારા ઘરવાળાને લઈને, ડોશીને ને મારા છોકરાને લઈ અને ખેતરમાં આવતો રહ્યો.
ખેતરમાં આવતા રે. એટલે કાકા અઘવાન થઈ જાય એમાં?
અરે હું તને વાત કરું, અગવાન તો ના થાય બિયા, પણ ભૂંગળી નાર કરી નાખે, ભૂંગળી નાર.
તો મને તાન શેરવાન થઈ ગયું કાચું કાચું.
તને હું કેવું, હાય હાય, તો આમ ખતરનાક એને આમ ચો થયું.
શેરવાન થઈ ગયું હે. કોને કાકા?
તાન આવા. એ એક ના કરશન કાકો નહીં યાર.
કરશન કાકો તો આપણો ભાઈ બને યાર. આ પેલા.
તું મારું ચમ નામ લે? હું ઉપરથી શેટો દોડું હું અને તું મારું નામ લે. મેલે કોઈ પડતો ઊંધું થઈ ગયું પાછું.
અલા કાકા, થાપ હોય તો ભૂલ તો થાય, ભૂલ તો થાય કાકા.
પેલો કચરો કચરો.
હા, કચરો કાકો એવો થયો એ તો આપણો ભાઈ બને યાર.
હા એ કચરો કચરો. તું હેડ મારા હંગાત, તું હેડ.
અને કચરા કાકા પણ ના દવાય એમાં?
ના જોજે જતો નકર મારી માની શોગન લેટ નેકળશે, પીળિયો થઈ જા, મેલેરિયા થઈ જા, અને તને જોવો તો છાતી દુખાડશે.
હા, લેટે ને કઈ જા. હાય હાય. આહા આહા આહા.
તું હેડ, તું હેડ, તું હેડ,
બાપ મારે નહીં જાવું, મને છાતી દુખાય કાકા. શીશરું નીકળી જા હો મને લાગે.
તું હેડ, તું હેડ મારા હંગાત હેડ, ગમમાં હેડ, હેડ તું હેડ. અલા આ સોમલો ચમ આમ કરી રહ્યો?
કાકા ઠોચ આય.
નકર લબુ.
આકડે બાકડે શીશા રોગ તો નહીં થાય કે?
શંભુબા, કરે મો કરો શંભુબા?
હા, આકડે શીશા રોગ થઈ ગયો છે ને.
ઓહો,
હા, આકડે શીશા રોગ થયો છે.
કેવો રોગ?
હા, શીશરા રોગ લે.
હા, તો પહેલી વાર વાપરું.
આકડે બાકડે થઈ ગયો છે શીશા રોગ ને. તારે તો નહીં છે કે શેટો લાગે પાછો માથે.
ના ના, આપણ નહીં,
હું
એ રોગ અમને ખબર નહીં, ના થાય.
અરે શીશા રોગ પેલા કચરા ભાઈ રોગ થયો છે એવો તાના.
કચરા થયો? હા, તો કચરાથી તાર શેટું રામ, હું તો હાલ તાર ભેગો થાય તો ને તમે કીધું તાર હારું કહેવાય.
આ પથરા બથરા પાસે હેવાથી હેડા છે તે પગમાં પગ પડશે તો રોગ થઈ જાય પાછો.
ઓહો ઓહો
નેચો તો, નેચો તો તું. હાય, એના ગાળો ક્વાટા પી ગયા છે પગમાં.
ઓ, તે પણ જોઈ હેડો કે શંભુબા,
અરે અરે, ઠોકર વાગી છે, ઠોકર.
એ તો ના હોય કચરા પા, એને તો ના થાય, ના થાય, એને થાતો છે રોગ.
હા, અમારો રોગ થઈ ગયો છે તો પાછો આપણે ખેતરમાં બધું છે નકર આપણે રોગ થઈ જવું કરશે.
એ તો માણસો પર, આ માણસો પર
માણસો પણ ના રોગ થઈ જાય તો ખેતરમાં થઈ ગયો છે આ બધા હા હા હે, આ બધો કાંટા આવે છે, હવે રોગ થઈ ગયો લાગે.
ના થાય, એને થાતો છે રોગ, ના થાય એને તો.
અરે હા હા, બીજું
શેટાડો શેટા હાલ.
રોગ થઈ ગયો છે ને, રોગ થઈ ગયો છે, રોગ નકરો રોગ. હા હા, શીસરા રોગ, શીસરા. એ હવે કરશે ને હેતમ જોઈએ છે ઈકન જઈને પછી આવીએ આપણે પાસે કચરા એને ભેગો થવું પડશે.
ઓહો, એટલે કરશન બાન ભેગા થતા એ.
એનો થયો કે નહીં થયો પાછો?
ઓહો, એને પૂછી લેવું,
હા, શું કે
પૂછી લઈએ કરશન બાન પૂછી લઈએ.
કરશન કચરાથી શેઠો રે જે રે, આ પેલા કચરાના શીસરા રોગ આયો.
ઓ તેરે રોગા.
અલ્યા બજારમાં શીસરા રોગ ચાલે છે, કચરાથી અલ્યા શેઠા રેજો.
શંભુબા, તમે તો બહુ કહો હારો હારો.
અરે પેલા જમાના હું કલાકાર હતો, આ તો હવે પેલો ગઈ ઉંમરથી એકલો બગડી ગયો પાછો, હું અવાજ બગડી ગયો છે ખાઈ ખાઈ જ્યાં ત્યાં બધું ખવડાય ખવડાય ડોશી ખવડાય ખવડાય બધું બધું અવાજ બેહાડી દીધો મારો બધો.
તાન શંભુબા, ઓહો, એક નંબર અવાજ આવે તમારો તો.
નખાય પેલા હું ચેવો અવાજ આવતો હતો મારો.
તાન અવાજ તો એક નંબર આવે તમારો.
શીસરા રોગ.
અલા એ શમલા, આ તને શીશા રોગ થયો તો હારું હતું.
હા કાકા, કાકા તમને જો તો હારું તો અખવાન થઈ જોત, લેટ ને લેટ આવી જોત, લેટ ને લેટ આવો.
અલ્યા એ એ એ અલ્યા એ અલ્યા એ એ અલ્યા એ એ આ તો સંપૂર્ણ નહીં મારી.
અરે અરે શેઠો રે ચલે, અરે રોગ થઈ ગયો છે પાછો.
ઓહો, શેટોળો
શેઠો હે,
તીસરા રોગ,
છે હાલ
શેઠો હે,
ઉધરો ખાય છે
તીસરા રોગ, તીસરા રોગ થયો.
શેટો.
શેઠો
કાકા,
શંભુબા, શેટોળા પેલા શેટોળા
અલ્યા એ એ એ એ
ઉધરો ખાય છે, ઉધરો ખાય છે
હાલ.
શેટો શેટો શેટો.
5 ફૂટ શેટાળો પર
કાકા, ઉધરો ખાય છે.
અલ્યા હા તો કા.
હાલ ઉધરો ખાતી હતી.
અલ્યા એ એ એ શંભુ, તને રોગ તો નહીં થયો શીશરું?
અરે નહીં થયો, આપડા કચરા રોગ છે, મને ના થાય. લે હું જી દેશી ઘી ખાધું છે, દેશી ઘી
ઓહો ઓહો,
અરે કાકા હાલ
અલ્યા
રોગ ખાતો છે.
ઉધરો ખાતી હતી કાકા.
અલ્યા એ એ એ આ તો એને તો એવું નહીં થયું.
લે લે, જો જોઈ લે, તપાસ કર,
અરે એ
એ વાહ
લે શંભુબા,
તપાસ કર, લે
ના
શેટો
તપાસ કર, લે
જોઈ લે
શેટો શેટો.
તપાસ કરજે, લેજે તપાસ કરજે.
5 ફૂટ છે.
5 મીટરની દૂર રાખવાની.
હા બોલો,
કાકા રોમમાં કરું
તું વાત હોભળી ગામમાં?
રોગ થયો છે મારાથી તું રામ રામ ના કરે.
કાકા, કરું કે ના કરું?
તું પેલા ગામમાં વાત હોભળી?
જી
પેલા કચરા, કચરો રે ને કચરો, એને તો શીસરા રોગ થયો હ.
ઓહો,
હા હા, શીસરા રોગ
હા,
તાન
આ હું કઈ એ વાત કરતું અરે જબાઈ ભેગો રહે છે પાછો, એના જોઈ જાતો નહીં.
ઓહો, હવે નહીં જાઉં શંભુબા, હવે નહીં જાઉં.
હું ક્યાં હતું?
તાના ના હોય,
એને તો શેરવાનું થઈ ગયું, ને કરવા માંડ્યું.
ના હોય, ના
કાકા એવું બધું
તું જોવે તો
હોય,
થયું છે.
આવું
મેલરિયો થઈ ગયો.
આ ના હોય, ના હોય.
તું જોવે તો હાય હાય, એને તો હું ગામમાં મેલીને આવતો રહ્યો અને હું તો મારું ઘરે શેરીને આવતો રહ્યો અને ખેતરમાં મારી ડોશી બધાને લઈને આવતો રહ્યો.
શંભુ કાકા એક વાત કેવું?
અરે આખું શરીર બગડી ગયું એનું.
શંભુ
તાણે હું
તાના
કાકા,
અને તું જો તો કાળો કાળો મેચ, અને તું જો તો ઉતરી ગયેલો ગંધાય.
શંભુ કાકા
તું
હા બોલો ભાઈ.
એક વાત કેવું? અમારા કાકો ગોસતો ને એને થયો ને આ શેવાળ કાળો મેચ થઈ ગયો તો હારું તમારો કાકો.
અરે હેર હેર, તું હેર હોતી, તું હેર.
એ મારો
મારા કાકા
કોની
ભાઈબંધ છે, એનો રોગ ના થાય.
કાકા થઈ જા.
અમે બે દેશી ઘી ખાધીને ભેગા થયા મોટા.
હા,
તમે હું રો કાલ તો બે જણા ભેગા હતા કચરા કાકાની કાપતી કરે, કાલ બે જણા ભેગા હતા.
કોની કોની વાત કરે તું? તું કોની વાત કરે તું?
અરે એ તો સહી ઓલ્યા રુદ્રો.
અરે ઓમ રો ને કહો કાકા જો છે
અરે ના થાય લે ભાઈ,
અરે એ આ
ના
તું
વનાવાદી ના ચડે.
થાય.
હેડ ના હોતી.
જો છે.
આ ઓના નામ ના દે ચાલ.
સોમલા ના થાય સોમલા.
આ પનોતી નું આદે.
તે આવું કરું છું હવે. એ તમે બે જાતા ના પાછા તમે.
આપણા ગામમાં હે ને, ગામમાં આપણા ગામમાં હે ને કચરાના નોમની આપણે એની ઇજ્જત કાઢીએ,
હા,
વાહ, મારી જબા કાપતી કરે છે પાછો રે.
તને ખબર? આ
એ કચરા શીશા રોગ થઈ ગયો.
એટલે બે શેટું રહે ને આ આખા ગામમાં એટલે ડોન પણ ધોતી લઈને ઓમ અધર ઓમ હેડ છે પાછો, ઓમ
અલા કાકા, હું શરમ આવે છે મને કચરા કાકાની.
ઓહો,
ઓમ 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 હેડ છે પાછો,
કોક ભાગશે,
હા હા,
ઓમ હેડ પાછો.
તમે શરમ આવતી જ નહીં.
એની ઇજ્જત કાઢીએ, ઇજ્જત.
ઓહો.
આખા ગામમાં કે શીસરાનો શીસરો વળગ્યો, એનો શીસરો, એને શીસરો વળગ્યો. હા, તમે હેડો હેડો, આપણે એના ઘેર જઈએ.
તું વાતો ના કર, મને રોગ થઈ જાવ. વાતો વાતો થઈ જાવ રોગ પાછો.
ના કાકા, ધોતિયામાં રોગ થઈ જા.
શંભુબા, હમણાં ભજન ગાતા ગાતા જઈએ.
એ રાધા ધોતે
તું હેડ બે હેડ. એ શંભુડા હેડ, તું હેડ હેડ
હમણાં ભજન ગાતા ગાતા જઈએ આપડે.
કાકા,
શું ભજન?
હેડ.
હમણાં શીશા રોગ વાળું.
ધોતિયામાં રોગ થઈ જા.
એ લે પેલા કચરાથી સાવધાન રેજો રે, રોગ આયો લે ભાઈ, રોગ આયો.
અરે જો રે રોગ આયો.
એ
અરે એ પાડવી નાખ્યું મને.
વાહ શંભુબા,
એ પેલા કચરાના
કચરા કાકાને સાવધાન રેજો રે, શંભુ કાકા રોગ આયો.
જો રે રોગ આયો રે.
અલા
પેલા શંભુ કાકા વળગ્યો તો હારું રે, શંભુ કાકા ને રોગ
રાજ રાજ
અરે ભાઈ
આયો.
સોમલા
પનોતી બંધ થાક. પેલો ગોમમાં કચરો ધોતી અધર લઈને ફરતો તો એના આખા ગામની પનોતી વળજી.
હા કાકા,
એ
જય.
જય.
બગાડો બગાડો કરશો લાલ વજાડો.
અઈ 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 અઈ
એ પનોતી પનોતી. હેડ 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 તું હેડ.
ઓય, એ ગોળીની માર નાખી, ગોળીની
શંભુબા, હેલો હેલો હેલો.
એ મને નાચવા દે, મને
માર નાખી.
અરે બે તું હેડ
નાચવા દે લે.
તમે હસવાનું નહીં.
હેડ ઓવા
કચરા કાકા રોગ છો છો.
તું શેઠો રે, શેઠો રે, શેઠો રે.
રાખો સોમલા.
કાકા પેલો મને હું કે શેઠો રહી કે છે.
હેડ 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 તું હેડ. હેલો.
એ કરતનિયા,
અલ્યા એ પેલો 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 કચરો આવ્યો. આખા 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 ગામની પનોતી.
હા, શેઠા જો 5 ફૂટ કચરાથી શેઠા રહેજો,
જો કે એ આખા ગામમાં, આખા
અલા એ કચરો કાકો
કચરાથી શેઠા રહેજો 5 ફૂટ.
ગામમાં પેલો જો કે હાથમાં પહેરવાના મોજા અને જો કે એ આ
એ કાકા, પેલો કચરો કાકો આવે છે, આમ શેઠા રોકો યાર.
એ ધક્કો મારશે લે તું.
પાછો રોગ તો તે પાછો આઈતા હેડ. ઓમ
રોગ થઈ ગયો છે.
એ
ના ના, જો
ઓમ હેડ
દાદી શેઠા રહેજો પાછા, નકર ના
હેડે
ઓમ.
આયા
ધંધા કે ના ધંધા રહો પાછા.
એ અલ્યા એ
ચાવડિયા પાય જેમ કે ઓવન થોય તો હારું હતું, હારું હતું,
એ સોમલા કોને કે લે
ઓમ ના હેડ, ઓમ હેડ, ઓમ હેડ, ઓમ પેલો કચરા જેમ હેડ.
તાન. ઓવા
હારું હતું, થયો હતું.
હું તો આમ જાઉં છું લે.
જવા દે.
શેઠા 5 ફૂટ.
મને કચરો રોગ થઈ
એ કરછણિયા, ચોપ ચાલો પાડો લ્યો.
હા, વાહ,
અરે તને તો રોગ થઈ ગયો. રોગ રોગ રોગ.
હે કરશન કાકા, આનો રોગ, આનો રોગ.
અલા અલા પેલા હાથ પગમાં પહેરવાના મોજા આ તો હાથમાં
હાથમાં પહેરે છે
એ હું
પહેર્યા.
આ કચરાય
કાકો
અરે
હાથમાં.
અરે તમે મારી તમ ઓમ કરો છો
તાન અલા
એટલે મને
આખા ગામની
શેઠો રે, તું શેઠો રે,
પણ નહીં કરતા હતા. મને રોગ છે એટલે તમે કેમ ઓમ કરો છો?
અલ્યા એ ઓના શીસડીયો રોગ વળગ્યો. હા
તું શેઠો રે. આ તો મૂલી તો રે.
બોલી આપતો નહીં પેલો.
એ કઠણ કાકા, આ હવે રોગ નહીં થયો યાર.
લે દસલા, આ જોજે.
તાન.
તો ગંધ મારે છે.
આ ગંધારા જો પેલા હાથમાં પેલા મોજા તો પહેરીને આવ્યો છે.
યાર આપણે હેડ તો પગમાં પગમાં પહેરવાના મોજા
અરે ભેગું ના રહેતો તું, અરે ભેગું ના રહેતો.
તાન હાથમાં
અરે ચોકન હોય લઈને આવે
ને પહેરે છે.
પહેરીને આ જો માથામાં પહેરી છે એને.
છે, ચો લઈને આવે છે રે?
એ એ એ એ એ અલા રોગ થયો.
આ ચો લઈને આવે છે રે? આ ચો લઈને આવે છે રે તું?
હાય હાય, એટલે જો હેડો જો તો ખરી, આમ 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 હેડો.
જો મરવા પડ્યો હે.
આમ આમ હેડો
અમોણા મારી ટોપી લાગશે, અમોણા મારી દુઆ લાગશે તમોને
આ કચરો મરવા પડ્યો હે, કચરો.
અલ્યા તું મર્યો તો હારું હતું.
થા.
મર જાય મર તું.
કચરા.
મારી
તું રોગ થયો,
જો
કાપલી કા મારવા
રોગ.
સોમલા પેલો કચરો મરવા પડ્યો હે.
કરતા એ તો મને થાય એટલે ખબર પડશે.
આ બે બે મળશે.
કાકો કાકો
તમો થા, મારો ભગવાન બેઠો છે, ભગવાન બેઠો છે.
આખી ગોમની ઉભેઠા હતો. બરોબર થયો, આખી ગોમની ઉભેઠા બરોબર થયો.
આખા ગામનો
આખા ગોમની ઉબેડ છે આ બધા.
ઓમ પાછો ઓમ ફેરતો તો ઓમ ધોત્યો અને કોલર ઓમ નોમ
ઓવા પાછો પાછો ઊંચો થઈ હેડતો તો એ બે.
અને અમારી
રાખતો તો.
જલસા ઉભે
પાઘડી પહેરતા હતા.
હવે જો હેડવા માંડ્યો છો.
જો હતા જો.
એ મને લેતા જા રે, એ મને લેતા જા, એ મને લેતા જા.
અલા એ એ એ લે સોમલા.
ઓય ચેટોડો, એ ચેટોડો. લે શંભુ જો લ્યા. શંભુ જો. લે શંભુ જો. લે શંભુ જો. લે હાય. લે હાય બે બે.
ઉભા થો શંભુ કાકા.
શંભુ જો. આ મેલી દો શંભુ માં મેલી.
પકડ.
એ કચરા સેટોડા.
અલા હે હેલે સોમલા.
સેટોડા.
અલા દસા, આ કરશે ને પકડ.
એ આ એ બેનો તો થઈ ગયો, હવે આપણે થાવ.
અલા રોગ થઈ ગયો, રોગ.
ચલો.
આ રોગ.
ઉઠા વાંચો હવે તમે ઉડાવતા ઉડાવતા હતા ને.
આ ગોટા શંભુ.
અમે એવું કહેતા હતા, અમે એવું કહેતા હતા તું તો અમે સતાવો નહીં. અમે એવું કહેતા હતા હવે તમને થયો.
શંભુ કાકા, શંભુ કાકા,
એ વિડિયો બંધ કર. અચ્છા એ સોમલા, પેલો આ હાય ચડી ગયો અને તું જો તો પેલા શંભુરાની હવે શીસડીયો રોગ વળી ગયો.
તાનમાં શંભુપાને લઈ ગયા.
તું બેસ, તું બેસ, તું બેસ, આટલા બેસ,
શંભુ કાકા.
હા.
બેસ. એના તું જો ને શીસડિયા રોગ વળી ગયો.
તાન.
હવે એને શેરવાનું બેરવાનું થઈ જા તે આપણે શું કરીએ ખબર?
હા.
હા,
એની ડોશી આપણને મહી નાખશે,
ઓવા.
મહી નાખશે વાત સાચી.
મહી નાખશે. અને તું જો ને તો આપણે ત્રણ જણા થઈ અને શંભુરાનો શીસડીયો રોગ હોય કે ગમે તે હોય ને હો વળગ્યો તો એની ડોશીને આપણે ભટકાઈ દઈએ, એ ડોશીને આપણે આલી દઈએ ને.
ઓવા. હાવ.
હું કીધું આ
ઓવા.
અને એને
કરવું પડશે.
નકર મારે.
શંભુ કાકા લઈ જો તો આપણો વળગ છે તો,
હા, અરે હો ના વર્ગ કશું એને દોરાથી બાંધીને લઈ જાઓ.
પણ એનો તો ડૂચો પડ્યો યાર પેલા.
અરે આપણે એને દોરાથી બચશો, દોયડાથી હો કીધું. અને આપણે એને લઈ અને ડોશીને હોંપી દઈએ. અરે મારી મારી સગર ઘાઘરો અધર કરીને મહી નાખશે આપણો. અરે તને ખબર તો હે ને જેવી હ કારકામાં જેવી છે એ શંભુરાની બાયરી. તું જો તો બાપરે બાપ, સારું કરજે.
પણ કાકા, આપણે એકન જો હોય પેલો હશે તો કચરો કાકો.
હા. અરે હો કર્યો આપણે તોય નથી અને એનો ખતરનાક એના પર કોક કરશું આપણે અને એના રોટવાથી લઈ.
મને તો બીક લાગે યાર.
અરે તું હેડ, હું બેઠો તારો કરશન કાકો. હો અરે મને નહીં વળગે, તું હેડ મારા હંગાત.
હું કીધું બેટા ડૂચો ના પડે.
હા તું કીધું, હું તને આ કીધું હેડ. આ તો એને લઈને આવીએ. અરે તને ખબર ને ડોશી કેવી હ. હેડ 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 હેડ. રોગ આયો.
હાય હાય. આ ચિત્રો તો ગોમો હા કાર મચાઈ રે કાકા.
એ બે ત્રણ ત્રણ હાર્યા.
કાકા પ્લસ
એ અલે ઓય જ બેઠા હાર્યા. એ શંભુબા, એ શંભુબા હેડો લે શંભુડા હેડ. શંભુ હેડ હેડ.
કાકા.
એ શંભુડા તો રોગ વળગ્યો. હાય હાય, જો તો કઈ મોઢું થઈ ગયું. હાય હાય હાય.
હું કહેતો તો ને.
ઓને રોધવાથી બધવો પડશે. ઓને રોધવાથી બધવો પડશે.
પણ કાકા ના લઈ જવા.
તું ભોરા, તું ભોરા.
ઈવાનો ડોળા મોટા.
અલ્યા મહી નાખશે એની ડોશી, એની ડોશી મહી નાખશે. હાય હાય, તું બોલ. અરે તું સોર તો કરી, તું સોર.
અરે મો લઈ જા કાકા.
અરે તું સોર કાકા, અરે બધો પડશે. અરે હાય હાય, જો તો ખબર પેલો પગ ગયો.
આ શંભુ કાકા. આ કચરા કાકા. એ મારા કચરા કાકા. આ કચરા કાકા.
રોગ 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 રોગ. શિયો રોગ શીશયો રોગ.
શીશરીયો.
મારે તો શીશરું ખાવું.
હે? પેલો ચકન દ્યો.
મારે તો શીશરું ખાવું. મારે શીશરું ખાવું.
તાતલિયો લગ, તાતલિયો લગ.
મારે તો શીશરું ખાવું.
તાતલિયો લગ.
મારે તો શીશરું ખાવું.
હા.
મારે તો શીશરું ખાવું.
તાતલિયો લગ.
મારે તો શીશરું ખાવું.
યલો
શીશરું ખાવું.
કયો ડોગ?
શીશરું ખાવું.
તાતલિયો લગ.
થલ્યો.
હે થાલિયો.
એ કરજનિયા.
તું હે, તું હે.
અલા બે તો જલા.
તું પેલા બે જલા, પેલા બે તો જા.
હવે મને હલા તો ચાલા.
એને ત્યું ખલાણ ખાવ થીથલું.
માલે તો થીથલું લો ખાવું.
ચીયું કાબુલી થીથલું.
પેલા બે તો ગયા.
હે હે.
માલે તો થીથલું ખાવું.
ઈશ્વર.
થીથલું ખાવું.
એ તું ત્યાં દમનો.
મોટું કચરો.
એ
તું કયા ગામની ડોશી છે?
તો થી આય.
અને હું ચોથમનથી આવી નહીં.
હાય હા હાય.
મેં તો છલંગ
પેલા બે તો દ્યા એનામાં થીથલું થાવલાવ.
એમે તો આ શીશરાનો શીશરો ખાધો રે.
હેડો. હા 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 હા
ઓય આ તો થીથલું ખવડાવું. હું છું લ્યા કચરા.
હા
યાર પેલા બે ચીથલું ખવડાવવાનું હો. તો દારૂ પીતો હતો.
હા. થીથલું.
અલ્યા દારૂ નહીં પીતો ને.
હા, શું થોડું ખાવું છે?
ઓને
માધ્યા.
હા, બોલો સંભા.
કચરા કાકાનો રોગ તો શંભુ કાકાને થયો ને પેલા ઈવોને થયો.
તાન. ઓવા.
શું કરશો યાર?
જસલાને થઈ ગયો, પેલો જસલો હતો ને નહીં.
એને થયો પણ ઈવન ડોશીઓની હારી લ્યા.
તાન આવું કરશું.
શું કરશો? મને તો માની પેલી એ થાય લ્યા.
તાન શું કરશો?
લ્યા શું કરું હું ના કરું?
તાન હેડો તાન ગોમ છોડીને જતા રહીએ આપણે.
આ તો ગોમ છોડી નાખીએ. ગોમ છોડીને જ જવું પડશે કે તારા તો આખા ગોમમાં થા બધો રોગ થા, મને ખબર છે.
હા હેડો. આ તાન આપણે બે બચી જવું.
શું કરું હું ના કરું?
હા
લઈને ગયા તા.
આવો શંકાબા, આવો આવો
હા, શું તો બે યાર.
આવો શંકર.
શંકાબા, આવો આવો.
હા હા હા, શું ચાલે? શાંતિ છે?
શાંતિ, હું શાંતિ.
હા શાંતિ. આપલા શું થાય એમ
અરે યાર, હું વાત કેવું વાપરો. આ હું અમે હેડે બાર યાર.
ચોકન
આ તારા ગામમાં પેલા કચરા બાર થયો,
ઓહો
અમે લખડા
કચરા બાએ પાછો શંભુબાન થયો,
ઓહો, તાન ઈથી તાન અમે. ઓહો
શું કરીએ યાર?
શંભુબાએ પાછો પેલા જસલાને બસલાને બધા મરી ગયો છે યાર.
હું તો લઈને ગયો તો પેલા શંભુ પાને, હું પેલા શંભુ પાને અને પેલા હું નામ
બધો હટજો.
અરે અડ્યા તો નતા ગયા
ના ના,
અરે નહીં પેલા
શેઠા છે. આ તો આ હું યાર ગોમ છોડીને અડ્યો યાર.
હા અમે તાન અમે એ જ વિચારીએ તાન.
શંભુ કાકાને પેલા હું નામ બીજું લે, હું તો ભૂલી ગયો નોમે. આ રોગમાં
અરે આપણા કરશનબા
પેલો કચરો, પેલો કચરા થયો તો.
અરે કરશનભા, કરશનભા બે લઈને ગયો તો તે હોભળો તો ખરા, એ વન બે ત્રણ લઈને જતો અને પેલો કચરો કાકો હમા આવતા હતા તે પેલા શંભુ કાકા ચાલી ને કઈ ચાલી લૂચો પડે તે
ભૈયા
તાન
વને વળગી ગયો, આખું ડોળા બહુ ફરી ગયા હતા યાર, ઓમ ઓમ કરતા હતા, દારૂ પી ગયો
તાન તાન
ભૈયા નેકળવાનું કરે નેકળવાનું.
યાર. તે હું તો જઉં તા
તાન તો હેડો તાન અમારે
આ હું તો હેડ્યો આબુ
હું
હાથી લેજો.
તો ગોમ છોડી દે પણ તારે વાંચ્યું. હું
તાન
હા જતા તાન.
તો જઉં છું યાર. ના રે ભાઈ, આ તો મારે યાર, આ તો મહી નાખે યાર.
ગોમ તો યાર આખું આખું ગોમ પ્રિય થઈ ગયું.
આ વિડીયોને લાઈક કરો,
શેર કરો
કમેન્ટ કરો.
અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને પણ ઘંટડી વગાડવાનું બી ભૂલતા નહીં.
જય વિહતમાં, જય
જય જય મેલડીમાં.
જય મેલડીમાં.
જય મેળીમાં.